નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં આવેલી ભરતી વિશે. સીસીની એક્ઝામ છે, એમાં ગ્રુપ એ વર્ગ ત્રણ, ગ્રુપ એ તથા ગ્રુપ બીની સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે, જેમાં ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. પહેલું છે સમાજ કલ્યાણ નિરીક્ષણ, જગ્યા છે એકસો પચીસ, નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ ગાંધીનગર છે. પછી કાર્યાલય અધિક્ષક જગ્યા છે ત્રણ, નિયામક શ્રી મત્સ્યોદ્યોગ કચેરી. કલેક્ટર કચેરીના ક્લાર્ક, મહેસૂલી ક્લાર્ક માટે સોળસો જગ્યા છે કલેક્ટર કચેરી માટે. હેડ ક્લાર્ક છે એકસો ને ચોત્રીસ વિવિધ ખાતાના વડા તરીકે અને સિનિયર ક્લાર્ક છે પાંચસો ને ત્રણ અને વિવિધ ખાતાના વડા છે. હવે ગ્રુપ એમાં કુલ ટોટલ બે હજાર ત્રણસો ને પાંસઠ જગ્યાઓ છે. હવે ગ્રુપ બી માટે છે જુનિયર ક્લાર્ક ત્રણ હજાર પાંચ જગ્યાઓ છે અને એ પણ વિવિધ ખાતાના વડાઓ માટે. ઉમેદવારને ઉમેદવારો માટે વેબસાઇટ છે Ojas Gujarat dot com government in website પર પાંચ બે બે હજાર છવ્વીસથી બપોરે બે કલાકથી તારીખ વીસ બે બે હજાર પચીસ સમય ત્રેવીસથી ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરવામાં આવશે. જગ્યાની વિગતો આપવામાં આવેલી છે. ગ્રુપ એ માટે પણ છે, અલગ અલગ ખાતાઓ માટે અલગ અલગ વિભાગીય જગ્યાઓ છે, કેટેગરી વાઇઝ પ્રમાણે જગ્યા છે.
વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. જાહેરાત દર્શાવેલ અરજી સ્વીકાર છેલ્લી તારીખના રોજની વય તારીખ ગણવામાં આવશે. તારીખ વીસ બે બે હજાર છવ્વીસના રોજ ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. એના વયમર્યાદામાં છૂટછાટો પણ આપવામાં આવેલી છે. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવારો માટે, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવાર માટે, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારો નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર છે. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારોમાં પાંચ વર્ષ છૂટછાટ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષ અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોનું પાંચ પ્લસ પાંચ એટલે કે દસ વર્ષની હશે અને વયમર્યાદા પિસ્તાલીસ છે. અને સામાન્ય કેટેગરીના શારીરિક અક્ષમતા ધરાવતા પુરુષો માટે દસ વર્ષ છે, એટલે કે પિસ્તાલીસ વર્ષ જોવા મળે છે. પછી સામાન્ય કેટેગરી માટે પણ પંદર વર્ષ એટલે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે. પછી અનામત કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષો માટે પણ પંદર વર્ષ છે, વયમર્યાદા મિનિમમ પિસ્તાલીસ વર્ષ છે. અને અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો માટે વીસ વર્ષ, મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. પગાર ધોરણ નાણાં વિભાગના ઠરાવ પ્રમાણે રહેશે. અને હેડ ક્લાર્કના વિવિધ ખાતાના વડાઓ છે તેના માટે ચાલીસ હજાર આઠસો છે. સિનિયર ક્લાર્ક માટે છે છવ્વીસ હજાર, કલેક્ટર કચેરીની ક્લાર્ક માટે છવ્વીસ, જુનિયર ક્લાર્ક માટે છવ્વીસ અને કાર્યાલય અધિક્ષક માટે ઓગણપચાસ હજાર છસો છે અને સમાજ કલ્યાણ નિરીક્ષક માટે ચાલીસ હજાર આઠસો છેલ્લે શૈક્ષણિક લાયકાત છે, સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ, સરકાર માન્ય કરેલી તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ અને ઉમેદવારે ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના આર્થિક રીતે નબળા વર્ગ માટેના ઉમેદવારોને સામાન્ય સૂચનાઓ આપવામાં આવેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે, એસઈબીસી આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે છે, દિવ્યાંગ ઉમેદવારો માટે છે, માસિક માજી સૈનિક માટે છે, વિધવા ઉમેદવારો માટે પણ છે. સામાન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાતો પણ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતો અને વયમર્યાદા અને લાયકાત નિર્ધારિત તારીખ પણ આપવામાં આવી છે. મિનિમમ વીસ બે બે હજાર છવ્વીસની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરનું જાણકાર પણ હોવું જોઈએ. અરજી કરવા માટેની રીતો પણ આપવામાં આવેલી છે.
પરીક્ષા ફી માટેનું પણ માળખું આપવામાં આવેલું છે. પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા અને તમામ કેટેગરી, મહિલા, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વર્ગના, પછી દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન ઉમેદવાર માટે ચારસો રૂપિયા છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. પરીક્ષા પદ્ધતિઓનું માળખું પણ આપવામાં આવેલું છે. પ્રાથમિક પરીક્ષા માટે ગ્રુપ એ અને બી માટે સંયુક્ત પરીક્ષા અથવા સી બી આર ટી પદ્ધતિ, એટલે કે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા રહેશે. કુલ ટોટલ છે એકસો પચાસ માર્ક છે. ઇંગ્લિશમાં પંદર, ગુજરાતીમાં પંદર, જનરલ માટે છે કલ્ચર ત્રીસ માર્ક છે, તાર્કિક છે ગણિત માટે ત્રીસ અને રિઝનિંગ માટે સાઠ માર્ક છે. કુલ ટોટલ એકસો પચાસ માર્ક છે. એમસીક્યુ પદ્ધતિ રહેશે અને પ્રશ્નો દીઠ એક ગુણની રહેશે અને એકસો વીસનો સમય રહેશે અને માઇનસ પદ્ધતિ છે, ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે. મુખ્ય પરીક્ષા માટે છે ગ્રુપ એ માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બી માટે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી પદ્ધતિ લેવામાં આવશે. ગ્રુપ એ માટે વર્ણનાત્મક એક્ઝામ માટેનું છે, જેમાં ગુજરાતી લેંગ્વેજ છે સો માર્ક, ઇંગ્લિશ છે સો માર્ક અને જનરલ માટે છે એકસો પચાસ માર્ક. કુલ ટોટલ ત્રણસો પચાસ છે અને ત્રણ ત્રણ કલાકનું પેપર રહેશે. અને ગ્રુપ બી માટે છે સિલેબસ પણ આપેલું છે. ઇન્ડિયન સ્ટેટ સિસ્ટમ છે, ઇન્ડિયન ઇકોનોમિક સ્ટેટ ઇકોનોમિક્સ છે, વીસ વીસ માર્કના છે. પબ્લિક એડવર્ટાઇઝમેન્ટ વીસ માર્ક છે, પબ્લિક સર્વિસ માટે દસ માર્ક છે, ઇન્ફોર્મેશન ઓફ ગવર્મેન્ટ સ્કીમ ત્રીસ માર્કના છે, નેશનલ ત્રીસ માર્ક, હિસ્ટ્રી અને જિયોગ્રાફી ગુજરાતનો વીસ માર્ક છે, કલ્ચર હેરિટેજ ગુજરાત છે, આર્ટ્સ એન્ડ લેક્ચર દસ માર્ક, ગુજરાતી અને ઇંગ્લિશ વીસ માર્ક અને સાયન્સ, એન્વાયરમેન્ટ, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી માટે વીસ માર્ક. કુલ બસો માર્કનું પેપર રહેશે, એમસીક્યુ બેઝ રહેશે.
મુખ્ય પરીક્ષા માટે માધ્યમ ગુજરાતી માટેના જે નિબંધ પ્રકારના છે એમાં પંદર માર્ક, વિચાર વિસ્તાર દસ માર્ક, સંક્ષેપીકરણ જે દસ માર્ક, ગદ્ય સમીક્ષા દસ માર્ક, પ્રચાર માધ્યમ માટે પાંચ માર્ક, પત્રલેખન પાંચ માર્ક, ચર્ચાપત્ર દસ માર્ક, અહેવાલ લેખન દસ માર્ક, ભાષાંતર દસ માર્કનું છે. ગુજરાતી વ્યાકરણ છે એમાં દસ ટોપિક આપેલો છે. રૂઢિપ્રયોગ, કહેવતો, સમાસનો વિગ્રહ, છંદ ઓળખાવો, અલંકારો, શબ્દસમૂહ માટે જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ અને સંધિ અને વાક્ય રચનાઓ માટે પંદર માર્ક છે. કુલ દસ માર્કનું રહેશે. પછી મીડિયમ ઇંગ્લિશમાં પણ એ જ રીતે છે. જનરલ સ્ટડીમાં જે મીડિયમ ગુજરાતી છે, ત્રણ વર્ષનું જે પેપર છે તેમાં હિસ્ટ્રીના પંદર માર્ક, કલ્ચરના પંદર માર્ક છે, જિયોગ્રાફીના પંદર માર્ક, સાયન્સ ટેકનોલોજીના દસ માર્ક, ઇન્ડિયન સિસ્ટમ માટે વીસ માર્ક છે, નેશનલ ઇન્ટરનેશનલ ઇમ્પ્રુવમેન્ટ ત્રીસ માર્ક છે, પબ્લિક એડવાન્સમેન્ટ વીસ માર્ક છે, Discipline in the public service દસ માર્ક છે, ઇન્ડિયન ઇકોનોમિક્સ માટે પંદર માર્ક. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.